આજે નાગપાંચમનો પર્વ હોવાથી મેળવીશું ગોગા મહારાજના આશીર્વાદ બનાસકાંઠાના વડગામ તાલુકામાં પ્રકૃતિના ખોળે વસેલ છે શેભર ગામ જ્યાં વસે છે નાગદેવતા અહીંનું આ ગોગા મહારાજનું મંદિર અતિ પ્રાચીન છે આ મંદિરમાં ગોગા મહારાજના સ્થાને અતિ પ્રાચીન રાફડો પણ આવેલો છે સમગ્ર પંથકમાં ચમત્કારિક અને ફળદાયી એવા આ સ્થાનનો મોટો મહિમા હોવાથી આસ્થાન ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે ગુજરાતના બનાસકાંઠાના વડગામ તાલુકામાં પ્રકૃતિના ખોળે વસેલા શેભર ગામમાં નાગદેવતા વસે છે અહીંનું આ ગોગા મહારાજનું મંદિર અતિ પ્રાચીન છે સમગ્ર પંથકમાં ચમત્કારિક અને ફળદાયી એવા આ સ્થાનનો મોટો મહિમા હોય આ સ્થાન ભક્તોનું આસ્થા કેન્દ્ર બનેલ છે અમદાવાદથી વાયા ખેરાલુ થઈને પાલનપુર જઈએ ત્યારે રસ્તામાં શેભર ગામ આવે છે જે અમદાવાદથી લગભગ એકસો ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે અહીં દેવ ભગવાનનું મંદિર સ્થિત છે શેભર ગોગા તરીકે પૂજાતા અહીંના દેવસ્ર ફેણધારી મંદિર હાલ પણ અહીં જીવતું જાગતું જોવા મળે છે તેની પાછળ પૌરાણિક ઇતિહાસ અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે શેભર ગોગા મહારાજના તીર્થનો ઇતિહાસ આશરે અગિયારસો વર્ષ પૌરાણિક છે આજનું શેભર એ સમયે સમૃદ્ધ શેભરન નગરી તરીકે પ્રચલિત હતું એકવાર શેભરન નગરમાં વસતા વાણિયાની મનોકામના પૂર્ણ થતા સાત ફેણવાળી ગોગા મહારાજની પ્રતિમા બનાવી તેણે સુંદર મંદિર બનાવ્યું હતું કાળક્રમે પાલનપુરના નવાબે અહીં ચઢાઈ કરી ત્યારે શેભરગઢનો નાશ થયો હતો અને શેભર ગોગા મહારાજની મૂર્તિ નદીમાં તણાઈ ગઈ હતી એકવાર બે સ્થાનિક ચૌધરી ત્યાંથી બળદગાડું લઈને પસાર થયા ત્યારે તેમની નજર આ મૂર્તિ પર પડી અને તેમણે આ મૂર્તિને ગાડામાં મૂકી દીધી પરંતુ એ જ વખતે ગાડામાં જ ગોગા મહારાજ પ્રગટ થયા અને કહ્યું કે હું શ્રેભરગઢનો ગોગા છું મૂર્તિને ઉલટાવીને જુઓ ચૌધરી ખેડૂતે મૂર્તિ ઉલટાવીને જોઈ તો સાત ફેણવાળા ગોગા મહારાજની મૂર્તિ દેખાઈ ચૌધરી ભાઈઓએ પોતાના ઘરે લઈ જવાની

ગમે ત્યાં નજર કરો ત્યાં શિલ્પમાંથી કંડારેલા સર્પ જોવા મળે છે ઘડી તો એમ જ લાગે કે તમે જાણે નાગલોકમાં આવી ગયા હો શ્રાવણવત પાંચમ એટલે નાગપંચમી નાગદેવતાના કુળ ગણાય છે દરેક નાગદેવતાના સાધના માટેનો આ ઉત્તમ દિવસ મનાય છે શેભર ગામે નાગપાંચમે મેળો ભરાય છે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ અહીં ઉમટે છે આ દિવસે ગોગા મહારાજના મંદિરે સુખડીનો પ્રસાદ બાજરીના લોટની કુલેર નાળિયેર ચઢાવવાની પરંપરા છે આમ કરવાથી આખું વર્ષ તેમની કૃપા વરસતી રહે છે એટલું જ નહીં બિહામણા સ્વપ્ન આવતા હોય તો તેમાંથી પણ મુક્તિ મળે છે આ દિવસે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન થાય છે એટલે કે ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અહીં જોવા મળે છે હાલમાં શ્રીભર મંદિરમાં આવેલી પ્રાચીન ગોગા મહારાજની મૂર્તિની બાજુમાં નવું સહસ્ત્ર ફેણવાળું મંદિર બનાવાયું છે આવું મંદિર આખા વિશ્વમાં કોઈ પણ જગ્યાએ નથી અતિસુંદર સુંદર તીર્થસ્થળે સંપૂર્ણ રામાયણના ચિત્રો પણ અહીં જોવા મળે છે જે ભક્તોમાં આકર્ષણ ઊભું કરે છે અહીં યજ્ઞશાળાને ભોજનાલયની પણ સગવડ છે તો આમ શ્રી શેભર ગુગા મહારાજની અસીમ કૃપા ભક્તોને અહીં પ્રાપ્ત થાય છે અને ભક્તોના કઠિન કઠિન દુઃખો અહીં આવતા જ દૂર થઈ જાય છે અને આ જ કારણ છે કે નાક પાંચમે ભક્તોનું અહીં કીડિયારું ઊભરાય છે સંદેશ સંદેશ ન્યૂઝ બનાસકાંઠા